અમદાવાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજથી Pre-Boardની પરીક્ષા શરૂ થઈ છે. અમદાવાદ શહેરના 47,000 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ત્યારે અમદાવાદ ગ્રામ્યના 47,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષાને લઈને ડર ના ઊભો થાય તે માટે આ પરીક્ષા યોજવામાં આવતી હોય છે. અમદાવાદના ડીઓએ પરીક્ષાનું આયોજન કર્યું છે. સતત ત્રીજા વર્ષે પ્રી બોર્ડ પરીક્ષા યોજાઈ રહી છે.
વિદ્યાર્થી કાળમાં બોર્ડની પરીક્ષાનું ખૂબ મહત્વ છે અને રાજ્ય સરકાર પણ આ માટે વ્યવસ્થા કરતી હોય છે, પરંતુ અમદાવાદ શહેરમાં શહેર જે ડીઓ છે અને ગ્રામ્ય ડીઓ છે તેમનું એક અનોખી પહેલ અહીંયા જોવા મળે છે કે જે વિદ્યાર્થીઓ છે તેઓ જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જાય એની પહેલાં જ બોર્ડની પરીક્ષાનો માહોલ કેવો રહેશે તેના સાથે વિદ્યાર્થીઓને એક અનુભવ મળી શકે અને બોર્ડની પરીક્ષા ટાઈમે તેમને ગભરામણ ન થાય, પરીક્ષાનો કોઈ ડર ન રહે એ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવાઈ રહી છે. આજથી આ પ્રી બોર્ડ એક્ઝામ લેવાઈ રહી છે અને શાળામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેસે એ પહેલાં તેમને ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે એક સાનુકૂળ વાતાવરણ મળે અને ડર ન રહે તે પ્રકારના વ્યવસ્થા વચ્ચે તેમની પરીક્ષાની શરૂઆત કરવામાં આવી રહી છે. જે ગ્રામ્ય ડીઓ છે તેમની સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની શરૂઆત આજથી થઈ રહી છે. મેડમ, આપ જણાવો, આજથી પ્રી બોર્ડ પરીક્ષાની શરૂઆત થઈ રહી છે, શું કહેશો?
આજથી અમદાવાદ ગ્રામ્ય સમગ્ર જિલ્લામાં પ્રી બોર્ડ પરીક્ષાનું અમે આયોજન કરેલું છે. બોર્ડની પદ્ધતિથી જ સમગ્ર પરીક્ષા લેવાશે. અગાઉ તમામે તમામ જિલ્લાના જે પણ અમારા ઝોન બનાવવામાં આવેલા હતા તેમાં બોર્ડની પદ્ધતિથી સ્ટ્રોંગ રૂમ પણ અમે નિમેલા હતા અને તમામે તમામ એક જ પદ્ધતિના પેપરથી આજે પ્રથમ સામાજિક વિજ્ઞાનનું પેપર લેવામાં આવશે. અને મુખ્ય હેતુ કે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા નિર્ભયપણે અને તેઓને લાગે કે આ જ પ્રકારે બોર્ડની પરીક્ષા હશે, કોઈ પણ શાળામાં જઈશું તો અમને કોઈ પ્રશ્ન આવશે નહીં. તો બસ અમારા વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને લઈ આજે આ બોર્ડ પરીક્ષા પૂર્વાનુભૂતિ કાર્યક્રમનું અમે આયોજન કરેલું છે. ગીતા વિદ્યાલયમાં છીએ, શાળાના સંચાલક અને અમારી સમગ્ર ટીમ અત્યારે અમારી સાથે છે.
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ છે અમદાવાદ ગ્રામ્યમાં કે જેઓ આજે બોર્ડની પરીક્ષા આપશે?
જી, આજે ધોરણ 10ના 42,000 જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, પ્રી બોર્ડ પરીક્ષા અમારી, અને તમામે તમામ શાળાઓમાં આ જ પ્રકારે સમાંતર આયોજન થશે.
કેટલા દિવસો સુધી આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે પ્રથમ સામાજિક વિજ્ઞાનનું છે, ત્યારબાદ લગભગ 27 તારીખ સુધી તમામે તમામ શાળામાં આ પ્રકારે આયોજન ચાલશે.
બિલકુલ, બોર્ડની પરીક્ષા જે રીતે લેવામાં આવે છે એ જ રીતે આજે પરીક્ષા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે રીતે આપણે બોર્ડની પરીક્ષામાં એક બારકોડ સ્ટીકરની વ્યવસ્થા હોય, સ્ટ્રોંગ રૂમની વ્યવસ્થા હોય, તો એ જ પ્રકારની વ્યવસ્થા અત્યારે દરેક શાળાઓમાં કરવામાં આવી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.
તો જામનગરમાં